મિત્રો, હવે આપણે રામ અને રાવણ વિશેનો સંવાદ જોઈએ. મરતા સમયે રાવણે ભગવાન શ્રી રામને શું કહ્યું? જ્યારે રાવણ મર્યો ત્યારે એ રામને બોલ્યા, રામ, આજે મને સમજાય. રામે પૂછ્યું, શું સમજાય? રાવણ કહે, રામ, હું તારા કરતાં દરેક બાબતમાં મોટો હતો. હું કાયામાં મોટો, બળમાં મોટો, શરીરમાં મોટો, મારા 10 માથા, 20 હાથ. હું પરિવારમાં મોટો, લાખો પુત્ર, લાખો નાતી. હું વૈભવમાં મોટો, સોનેરી લંકા મારી પાસે હતી, સોનેરી લંકા મારી પાસે હતી. હું બધામાં મોટો હોવા છતાં હારી ગયો. રામે પૂછ્યું, શા માટે હાર્યા? રાવણ કહે, મારી પાસે બધું હતું, પણ એક ખામી રહી ગઈ. મારા ભાઈ મારી સાથે નહોતા અને તારા ભાઈ હંમેશા તારી સાથે હતા. બસ આ કારણથી જ હું હારી ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.